નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભારતીય શૈક્ષણિક વર્ષના સૌથી વધુ રાહ જોવાતા કાર્યક્રમોથી એક એન્થે બે હજાર પચીસ નો ઉદ્દેશ ક્લાસ પાંચથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પડકારોનો સામનો કરીને સાચા સમસ્યા ઉકેલનાર બનવા માટે પ્રોત્સાહિત કરવો છે જેમાંથી કેટલાક વિદ્યાર્થીઓને સો ટકા સુધીની સ્કોલરશીપ મળી શકે છે ઉપરાંત રૂપિયા બે પાંચ કરોડના રોકડ ઇનામો પણ વિતરણ કરવામાં આવશે આ બધું વિદ્યાર્થીઓને મેડિકલ અથવા એન્જિનિયરિંગ ક્ષેત્રે સફળ કારકિર્દી બનાવી તેમના સપનાઓ સાકાર કરવા માટે મદદરૂપ બનશે આ પ્રતિબદ્ધતા સાથે આગળ વધી આકાશ હવે

નો સિક્સટીન્થ એડિશન લોન્ચ કરવા માટે એક્ઝામ ભારતની સૌથી મોટી સ્કોલરશિપ એક્ઝામ છે આમાં ફોર્થ ઓક્ટોબરથી ટ્વેલ્થ ઓક્ટોબર તક એક્ઝામ ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં કરવાની શક્યા છે આ એક્ઝામ સેવન ટુ ટ્વેલ્થ સ્ટુડન્ટ માટે છે જે નેક્સ્ટ ઇયર કોચિંગ કરવાનો પ્રયાસ કરે છે ઓર આમાં અઢાઈસો કરોડની સ્કોલરશિપ એન્ડ ટુ પોઈન્ટ ફાઇવ કરોડના કેશ રિવોર્ડ મળવાના છે પ્લસ આ ભારતમાં સૌથી મોટી એક્ઝામ છે આમાં લાસ્ટ યર તેર લાખ સ્ટુડન્ટ અપિયર કર્યા છે એન્ડ આ વર્ષે અમારો કોશિશ છે કે પંદર લાખ સ્ટુડન્ટ એનરોલ કરો કરે એન્ડ આપના કેલિબર જાણવા માટે પોતાના કેલિબર જાણવા માટે સ્કોલરશિપ એક્ઝામ મેં અપિયર કરી શકાય છે આ એક્ઝામ બે પ્રકારના બહુ મોટા મહત્ત્વ છે પહેલી તો સ્ટુડન્ટ આપણો પોતાનો કેલિબર ચેક કરી શકે છે કે હું આખા ઇન્ડિયામાં ક્યાં સ્ટેન્ડ કરું છું આખા ગુજરાતમાં ક્યાં સ્ટેન્ડ કરું છું મારા સિટીમાં ક્યાં સ્ટેન્ડ કરું છું તો એના માટે આનો નેશનલ રેન્ક સ્ટેટ રેન્ક અને સિટી રેન્ક આવશે બીજો આ એક બહુ જ મોટી મિસકોન્સેપ્શન છે કે કોચિંગમાં ભણવા બહુ અઘરો છે કેમ કે કોચિંગની ફી બહુ મોટી હોય છે તો આ સ્કોલરશિપ એક્ઝામ આ ટેલેન્ટ માટે એક વરદાન છે એમ કે આમાં હન્ડ્રેડ પર્સેન્ટ સ્કોલરશીપ પણ મળી શકાય છે પ્લસ કેશ રિવોર્ડ પણ મળી શકાય છે રજીસ્ટ્રેશન કરવા માટે બે ટેકનિક છે એક ઓનલાઈન વેબસાઇટ પર જઈ રજીસ્ટ્રેશન કરી શકાય પ્લસ નિયરેસ્ટ સેન્ટર પર જઈ એક રજીસ્ટ્રેશન કરી શકાય